વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસીમાં આવેલી કોઈ કંપનીએ કેમિકલયુક્ત જાહેરમાં પાણી છોડતા આ પાણી કોઠિયા ગામના ખેતરો અને તળાવમાં ભરાતા ગ્રામજનોએ કંપની સામે પગલાં ભરવાની માંગ કરતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપી રજૂઆત કરી હતી.
Bharuch જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ કોઠિયા ગામમાં વરસાદી માહોલમાં સાયખા જીઆઈડીસીમાં આવેલ કંપનીઓ દ્વારા છોડવામાં આવતા કેમિકલયુક્ત પાણીના ખેડૂતોના ખેતર અને ગામ તળાવમાં ભરતા ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને આ મામલે ગંભીર આક્ષેપો સાથે ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. Bharuch જિલ્લામાં 24મી જુલાઈના રોજ વરસેલા મુસળધાર વરસાદના કારણે ગ્રામીણ વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો હતો, તો નીચાણવાળા વિસ્તારો અને કેટલાક ગામો બેટમાં ફેરવાઈ ગયા હતા. ત્યારે આવી વરસાદી માહોલનો લાભ લઈને અનેક કંપનીઓ પણ ગંદુ અને દૂષિત કેમિકલવાળું પાણી નદી નાળામાં વહેવડાવીને અગાઉ પણ અનેક વખત ગ્રામજનોના સ્વાસ્થ્ય સાથે ચેડા કર્યા છે. ત્યારે વાગરા તાલુકામાં સાયખા જીઆઈડીસીમાં અનેક કંપનીઓ કાર્યરત છે. આ જીઆઈડીસીમાંથી વરસાદી માહોલમાં કેમિકલવાળું પાણી છોડવામાં આવતું હોવાના આક્ષેપો સાથે આ પાણી કોઠિયા ગામના તળાવ અને આસપાસના ખેડૂતોના ખેતરમાં ભરાતા મહામૂલી ફળદ્રુપ જમીનોને નુકસાન થવા સાથે પર્યાવરણને નુકસાન થઈ રહ્યું હોવાના ખેડૂતોએ આક્ષેપો કર્યા હતા અને આ સાથે જ આક્રોશિત પણ થયા હતા. જ્યારે આ પાણી ગામના તળાવમાં પણ ભરતા અંદર રહેતા જળ જીવો અને ગ્રામજનોમાં રોગચાળો ફાટી નીકળવાનો ભય સતાવી રહ્યો હોવાનું કહ્યું હતું. આ મામલે છેલ્લા 3 વર્ષથી ગ્રામજનોએ અનેક વખત જીપીસીબીમાં લેખિત અને મૌખિક રજૂઆત કરી હોય અધિકારીઓ આવીને પાણીના નમૂના લઈ જાય છે, પણ તે બાબતે કોઈ પણ યોગ્ય કે નક્કર પગલાં ભરવામાં ન આવતા સાથે તળાવમાંથી કેમિકલ વાળું પાણી પણ કાઢી આપવા માટે કહ્યું હોવા છતાં તે પણ કામગીરી હજુ સુધી કરવામાં આવી ન હોવાના આક્ષેપો કર્યા હતા. આજે આ પાણી કોઠિયા સડથલા થઈને ખોજબલ ગામ સુધી પહોંચ્યા છે. આ સાથે કંપનીઓ દ્વારા સાંજના સમયે ગેસ પણ છોડવામાં આવતા હોય પર્યાવરણના સાથે લોકોના સ્વાસ્થ્યને નુકસાન થઈ રહ્યું હોવાના આક્ષેપો કર્યા હતા. આ મામલે આજ રોજ મોટી સંખ્યામાં કોઠિયા ગામના ગ્રામજનો અને ખેડૂતોએ Bharuch જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી અને આ મામલે યોગ્ય કાર્યવાહી કરી આ ગામના ખેડૂતોના ખેતરમાં થયેલ નુકસાનનો સર્વે કરી નુકસાનીનું વળતર ચૂકવવાની માંગ ગ્રામજનોએ કરી હતી.
મારું નામ જીતેશભાઈ ઉમાકાંત પટેલ છે. હું કોઠિયા ગામનો રહેવાસી છું, સાથે સાથે તાલુકા પંચાયત વાગરાનો સદસ્ય પણ છું. અમારા 23/7 અને 24/7 ભારે વરસાદ પડવાથી અમારી બાજુમાં જીઆઈડીસી સાયખા આવેલી છે, ત્યાંથી પાણીની સાથે કેમિકલવાળું પાણી એટલા પ્રમાણમાં, કદાચ કે મોટી નહેર હોય ને એટલા પ્રમાણમાં કેમિકલવાળું પાણી અમારી સીમની અંદર, અમારા તલાવમાં ગોચરણ જે અમારો પશુઓ ઘાસચારો ચરે છે ત્યાં આવે છે. અમે 3 વર્ષથી આ પાણી તો દર વર્ષે થોડું, પણ આ સાલ તો એટલા પ્રમાણમાં વધારે પાણી છોડવામાં આવ્યું છે કે ખેડૂતોને હોય એટલો બધો નુકસાન થશે. એ તો હુકાશે હમણાં આ પાણી, ત્યારે ખબર પડશે કે ખેતીની અંદર શું નુકસાન થયું છે. એટલે અમારા ગામના ખેડૂતોને નુકસાની મળવી જોઈએ ને જીઆઈડીસીના સાહેબે અમારું તલાવ કેમિકલવાળું પાણી ખાલી કરવાનું કીધું હતું, તે પણ એમને ધ્યાન આપ્યું નથી. એટલે અમારા ખેડૂતોને નુકસાન મળવું જોઈએ ને સાથે સાથે અમારા ગામની પાણીની પાઇપલાઇન પણ આ લોકો આ જ રસ્તે ગયેલી છે, તો એ પાણી અમારી પાઇપલાઇન હાથે ભળી જશે તો રોગચાળો પણ ફાટી નીકળશે. તો આપ સાહેબને વિનંતી કે અમારી એ માંગણી સ્વીકારશો ને આ જો અમારી 15 દિવસમાં માંગણી નહીં સ્વીકારાય તો કલેક્ટર સાહેબની પરવાનગી લઈને અમે ઉપવાસો બેસીશું.